હેપી હોલી.
कौन है ये लोग, कहां से आते हैं ये?
એ બંકો બંકો. તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું દિલથી આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે ધૂળેટીનો અને હાલ તો આપણે આવી ગયા હા ખેતર ભેંસા માટે સાર લેવા અને પછી બે વાગે એટલે ઘરે જઈને આપણે ધૂળેટી રમવાની છે. તો બને રહેજો વ્લોગમાં. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હું તમને અમારા ગામમાં કેવી ધૂળેટી રમાય છે તેના કટ બધા બતાવીશ, તો તમે અમને સપોર્ટ કરતા રહેજો. જેવો સપોર્ટ કરે છે તેવો સપોર્ટ કરતા રહેજો અને જોઈએ આગળ શું થાય છે. તો મળીએ ગામમાં. મિત્રો, ધૂળેટી તો જબરજસ્ત રમ્યા છીએ, પણ તમને અમે બતાવી શક્યા નથી એ બદલ માફ કરજો, કેમ કે ત્યાં ફોનનો ઉપયોગ થાય તેથી ફોન બગડી શકે, એના માટે મેં ફોન જ બહાર નહોતો કાઢ્યો. અને જે હવે પાછળના સીન છે એવું તમને બતાવીશ. આ બંકો શું કે? એ બંકો બંકો. તો મિત્રો, પરબના પાણીથી કોઈ અસર થતી નથી, કલર પણ જાતો નથી, તે માટે હવે અમે જઈ રહ્યા છીએ કેનાલે નાહવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હેપી હોલી.
Happy Holi ઓ હેપી હોલી.
મિત્રો, હવે નેડા નાવા જઈ રહ્યા છીએ.
હા મિત્રો, હા.
મિત્રો, પાછળ શેમ્પૂનું વિતરણ થાય છે, દુકાનેથી શેમ્પુ લાવે છે હો જેવા, અને બધા માણસો એક એક શેમ્પુ લઈને આવી ગયા છે. અને હવે આપણે ચેનલ નાહવા જવાનું છે અને મોજ મસ્તી કરવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો. મિત્રો, ગરમી બહુ પડે છે, જેના કારણે રેત ગરમ છે. આ ભાઈએ બે અલગ અલગ સંપલ પહેર્યા છે. અરે બળે બહુ બળે રો.
હા. ઓલા બળતો તો ત્યાં જ દીધો.
હા, ત્યાં ત્યાં આખું દાખે. એ એ એ મિત્રો, આજુબાજુના ગામવાળા લોકો પણ અહીંયા નાહવા આવ્યા છે. ઇન્સ્ટાગ્રામ વિડીયો બનાવી. આ મિત્રો, બધા ચેડા માણસો નાયરા હે. ટોળીની શુભકામનાઓ. ચેટલા માણસો જુઓ, આખું ટ્રેક્ટર ભરીને આવ્યા છે. હમણાં હમણાં જુઓ, આ અમારી ગોમની જોડે કેનલ છે, એમાં નાવા આવ્યા છે. મિત્રો, ટ્રેક્ટર વાળા સ્પેશિયલ નાવા માટે આવેલા છે. હવે જાય રહ્યા હેઠ, અગિયાર વાગ્યાના આવેલા.
હવે બને બને હો.
બરાબર. તો મિત્રો, હવે આપણે નેને નીકળી ગયા હા અને ટુકડી ટુકડી બધી, અમુક માણસો આમ ગયા, અમુક આમ ગયા. આપણે હવે આ ચાર જણા વધ્યા ને ચેડા અમુક ચેડા આવે રા. અને વિડીયોને લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરજો. હેપી ધૂળેટી, હેપી હોળી.